જાય બની જાય. જગતમાં જો મને મેલડી મળી નો હોત તો મારી આ દુનિયા કોઈ ઓળખે નહીં એમ મેલડી વાળા મેલડી વાળા વાળા. જગતમાં એનું કોઈ ધણી બને નહીં, એ એનો ધણી બની જાય બની જાય, મારી મેલડી દેવી બની જાય બની જાય બની જાય. અને સાહેબ કાયમિકના માટે બોલું છું કે કદાચ લાખ રૂપિયાની પિસ્તોલ કડમાં ટીંગાજી હોય ને તો ઈ કારક દગો થઈ જાય. હાથની મારી પાસે કદાચ રાઇફલ લઈને નીકળી જાવ આમાં દુશ્મનો સામે, આમ કે આમ કરવા જાવ તે ભડાકો ન થાય ભાઈ, ભાનુભા ન થાય. પણ સાહેબ જગતમાં ચોકની મારી પાસે એક વખત અવાજ કરો અને વગર ગોળીએ જો ભડાકા કરી નાખે ને તેજી માનજો કે તમારા વડવાનો વ્યવહાર મારી મેલડી બોલી ગયો. આવી આવી મારી ટપોર કાળી નાગણી બોલે બોલે, મારી મેલડી બોલે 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 બોલે. રાવકોટની મારી પાસે બેઠેલી મારી ઝાલા મકવાણાની જોગમાયા મેલડીમાં ભરોસો સો રૂપિયા ધન્યવાદ. એ સાહેબ ખાંડાની ધારું આવે ને ત્યાં તો કદાચ હાથની મારી પાસે લઈને બધા દોડવા મળે. ખાંડાની ધાર આવે ને હાથની મારી પાસે લઈને બધા દોડવા મળે. પણ જયારે ઓલા દેતવા આવે ને ઉના ધગ ધગતા તેથી સાહેબ કોઈ બાવડું ન ન્યા પકડે, ન્યા હાથ ન નાખે. એ ન્યા હાથ નાખવા વાળો એક જ હોય, કોણ હોય? મારી મેલડી વાળો હોય બા. મન વેળા પડે ને એક દી મન મારા ગરીબના ઝૂંપડે મન મારી મેલડી હા ભરે હા ભરે હા ભરે હા ભરે. એ મારી નાથા ભુવાની મારી જોગ માયા, મારી માયાળુ મેલડી હો ભાઈ. અને જેની માથે માયા કરી જાય ને, જેની માથે માયાળુ મેલડીનો હાથ હોય, એ પછી કદાચ દુનિયાની મારી પાસે રેઢા રખડો, એ કોઈ દાડો જો કમોતે મરવા જાઓ તેની તો તમારી માયાળુ મેલડી નો હોય. મારી હારાના જો જો મારી ભલું ભલું મારી જોગ માયા, મારી ભક્તિ રાજનો મારો ગજરો બને મન દેવી હા ભરે હા ભરે મન મેલડી હા ભરે.
જગત માથે બસ મેલડી મેલડી કરીને મારો જીવડો વયો જાય ભાઈ, મેલડી નું નામ આયા હૃદયમાંથી જાય નહીં, જાય નહીં, જાય ના. કારણ કે મારો ગુરુ બોલે છે, ગાડીઓના કાચ માથે, ફોર વ્હીલરના કાચ માથે, ગાડીઓના બોથા માથે લખાવાથી મેલડી વાળા નથી થઈ જવું ભાઈ. મેલડી વાળું થવું હોય એ આયા દિલના ધબકાર લખવું પડે કે મેલડી મેલડી અને મેલડી. સાહેબ, તઈ મેલડી વાળા થવાય છે. અને સાહેબ, અમે તો એવા નજરે દાખલા જોયા છે કે આમાં મક્કી એમને એમ કીધેલું, ભવદીપભાઈ તમારે મેલડી મેલડી વાળા બધા કરે છે કે અમે મેલડી વાળા છીએ, આઈ એમ મેલડી વાળા, આઈ એમ મેલડી વાળા. પણ ભવદીપભાઈ, અમને ગાંડો મને એટલો ભરોસો છે, એ માતા મેલડીનો ભૂવો હતો એ કે ભવદીપભાઈ કદાચ તમારા હાથની મારી પાસે સાકુક સરી લઈ લ્યો અને મારા હૃદયની મારી પાસે મારો, એ મારા હૃદયની મારી પાસે મારો તો એમાંથી મેલડીની મૂર્તિ દેખાય તો હું હાસો મેલડી વાળો, નહીતર મેલડી વાળો નહીં બાપ. હા, આ બધું ભરોસે હાલે છે, વિશ્વાસે હાલે છે. એકલું આમાં ખમા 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 ધૂણી જવાથી નથી થતું ભાઈ. હા, એ કોકની હામો ખરા ખરીનો ફેલ આવે ને તેથી માતા આગળ જઈને રોઈ લેવું પડે કે મારી જોઈએ હો આબરૂ નો લાવવા દેતી. અને સાહેબ, માતાનો ભૂવો જો માતા હામું જઈને રોઈ લે અને દુનિયાની મારી પાસે કદાચ મળદું પડ્યું હોય અને જો ઈ મળદું ઊભું કરતા પાછી પડે ને તેથી તો મેલડી નો હોય બાપ. મારી ઉગતા બોર્ડની મેલડી માના નામ માથે મારા ભાઈ પાંચસો ની રૂપિયા આપીને ભગવતી જોગમાયા મેલડી માનો વધાવો ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. એ ઈ તો જગતમાં જેના બાવળા જાલી લીએ, મારી મેલડી જાલી લીએ, પછી દુનિયામાં ક્યાંય નમવા દેતી નથી નથી. ઈ તો જન મેલડી મળી જાય, મળી જાય, મળી જાય, મળી જાય આ કાળા કળજુગની માલપા માલપા. ઈ તો મેલડી મળી જાય એને ખબર હોય કે દુનિયામાં મેલડી વાળા એમ થવાતું નથી નથી નથી. કારણ કે સાહેબ, અમથા મેલડી મેલડી નથી કરતા. કાયદેસર રાખ ભિખારી હોય અને રાંકનું બાવડું ચાલે સાહેબ, રાંકનું બાવડું ચાલે પછી તો દુનિયાની માલપા એ મેલડી વાળા છે, મેલડી વાળાને એટલું જ કે સાહેબ મેલડી મારી હો કે દુનિયાની માલપા એક વખત મેં બાવડું ચાલ્યું છે અને કદાચ દુનિયામાં રાખ થઈને રખડાશો, પણ ભલા એક દીનો સમય એવો લાવું અને જો આખી દુનિયા તારી દીવાની ન કરી દઉં તો તો તારી મેલડી નો હોય બાપ. પણ એની વાત ન ભૂલાય, એના કેળા ન સુકાય. અને ભુવા દાદા જેથી એના કેળા સુકાઈ જાય એની વાતો ભૂલાઈ જાય. અને જેથી હું પણ પાવર આવી જાય મેલડી નહીં અમે કંઈક કરવા મળ્યા હવે, તેથી મારી મેલડી પાછી બોલે. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી કોને મારી ના. જોજો મારી વસ્તી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, માના ના થતા નહીં થતા નહીં થતા નહીં થતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહ્યો, એક રાજા બનાવીને રખડાવું નહીં તેથી મન મેલડીને કોણ માને માને. મારી જેમ આપની માલપા હોય મારી જોગ માયા મારી મેલડી ભલોય બાપ. જેમ મારી આભની માલપા ઓલા તારા સમક્યા એમ તે દુનિયામાં સમકાવી નાખ્યા. મારી મેલડી અમારો મોટો ધણી કહેવાય, મારી મેલડી મેલડી. પછી મારી તું ભેળી હોય અમારો મોટો ધણી મેલડી, તેદી મારી આ દુનિયા જીતાડજે મારી જોગ માયા મારી મેલડી મેલડી મેલડી. હે મારા વાલા, હે મારા વાલા, મારા વાલા રે વિહામાં મેલડી દેવી દી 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 રે. અન જગદંબા જોગમાયા. આમાં પરેશભાઈ શંભુભાઈ મકવાણા પાંચસો રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી વિહા ભુજાળ ચામુંડાના માંડવાનો થાવ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ બાપુ બાપુ જો બાપ. એ ગાયું વારે સડિયા જેના પાળિયા પૂજા હોજ રે, ગાયું વારે સડિયા જેના પાળિયા પૂજાણા.
એ ગાયું માર સડિયા જેના પાલિયા હોજી રે ગાયું માર સડિયા જેના પાલિયા પુજારા. હા દાદા, જાઓ તમારે ભલાયો. આવો ચડિયો રે ધીગાણે દાદો વાછડો, આવો ચડિયો રે ધીગાણે દાદો વાછડો. ઓય ગાય વાળી જાય, ભેંસ વાળી જાય.